છેલ્લા 5 દિવસથી આપણને જ્ઞાનદાન દ્વારા સમૃદ્ધ કરી રહેલા અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રના આજના છઠ્ઠા દિવસથી એક નૂતન અધ્યાયનો આરંભ થઈ રહ્યો છે. કહેવાયું છે કે રામ સિંધુ ઘન સજ્જન ધીરા, ચંદન તરુ હરિ સંત સમીરા. જેમ સમુદ્રનું જળ વાદળો દૂર દૂર સુધી પહોંચાડે છે અને ચંદન વૃક્ષની સુવાસ પવન ખૂણે ખૂણે લઈ જાય છે, તેમ વૈદિક અને મૌલિક, પ્રતિષ્ઠિત અને પ્રમાણિત અક્ષર પુરુષોત્તમના જ્ઞાનને જન જનના હૃદય સુધી પહોંચાડવાનું કાર્ય કર્યું છે ગુણાતીત ગુરુ પરંપરાએ. ગુણાતીત ગુરુ પરંપરાના આ વિશિષ્ટ કાર્યને અંજલિ આપવા હવે આવી રહ્યા છે અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રના આગામી પ્રવચનો. તે ક્રમમાં આજના છઠ્ઠા દિવસે આપણે જાણીશું, માણીશું અક્ષર બ્રહ્મના ઉદ્ઘોષક બ્રહ્મ સ્વરૂપ શ્રી ભગતજી મહારાજને. નૈરોબીના મંદિરમાં રહી સેવા સૂત્ર સંભાળી રહેલા પૂજ્ય પ્રિયવ્રત સ્વામીને આપણે વિનંતી કરીએ કે તેઓ સત્રના આજના છઠ્ઠા દિવસે અક્ષર બ્રહ્મના ઉદ્ઘોષક ભગતજી મહારાજનો વિશેષ પરિચય આપણને કરાવે. પૂજ્ય પ્રિયવ્રત સ્વામી.
ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદં સત્યમ મુચ્યતે ભવબંધનાत्. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ભગવાન સ્વામિનારાયણે ગઢડા પ્રથમના 71મા વચનામૃતમાં કહ્યું, ભગવાનના ભક્તે ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત પૃથ્વી પર વિરાજે છે એમ સમજવું અને બીજા આગળ પણ એવી વાત કરવી.
અક્ષરધામ સહિત ભગવાનનું સ્વરૂપ એટલે કે અક્ષરે સહિત પુરુષોત્તમની વાત આ સમજવાની અને બીજાને કરવાની વાત ભગવાન સ્વામિનારાયણે કરી. ભગવાન સ્વામિનારાયણની આ આજ્ઞા ભગતજી મહારાજે પોતે અદ્ધર ઝીલી. ભગતજી મહારાજ પોતે અનાદિના પુરુષ, પરંતુ લૌકિક દૃષ્ટિએ જોઈએ તો એમને ગોપાળાનંદ સ્વામી થકી આ અક્ષરની નિષ્ઠા થઈ. વિક્રમ સંવત 1895થી 1908 સુધી 13 વર્ષ એમણે ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કર્યો. મન કર્મ વચને ગોપાળાનંદ સ્વામીને રાજી કર્યા અને ગોપાળાનંદ સ્વામીએ પણ એમની અંતિમ અવસ્થા વખતે એમના તમામ શિષ્યો, સંતો, હરિભક્તો, 150 જેટલા સંતો હરિભક્તોને ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે એની નિષ્ઠા કરાવી જુનાગઢ બધાને મોકલ્યા. અને ભગતજી મહારાજ પણ ગોપાળાનંદ સ્વામીના અંતર્ધાન થયા પછી ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા લાગ્યા. સ્વામીના સમાગમથી એમને આ અક્ષરની નિષ્ઠા વિશેષ દ્રઢ થઈ. અને પછી તો જેમ મૂળો ખાધો હોય એનો ઓડકાર આવ્યા વિના રહે નહીં, એમ ભગતજી મહારાજ જે કોઈ એમના યોગની અંદર આવે એના ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે એની નિષ્ઠા કરાવતા. ભગતજી મહારાજ દર વર્ષે ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરે. સમાગમ કરીને પાછા જ્યારે મહુવા જાય તો મહુવા મંદિરની અંદર પણ હરિભક્તોને કથા વાર્તા કરી અક્ષરની નિષ્ઠા કરાવતા. એક વખત મહુવા મંદિરની અંદર ભગતજી મહારાજ વિરાજમાન હતા. એ વખતે દામા શેઠ, ફૂલચંદ શેઠ, લીલાધરભાઈ, ગીગા ભગત આ બધા બેઠેલા. અને ત્યારે દામા શેઠે ભગતજી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે સત્સંગની અંદર અક્ષરની વાત થાય છે, એ અક્ષર તે શું છે? આવો જ્યાં પ્રશ્ન પૂછ્યો એટલે ભગતજી મહારાજે પોતે વચનામૃતના આધારે ગઢડા પ્રથમનું 21મું, 63મું વગેરે વચનામૃતના આધારે અક્ષરના મહિમાની વાતો કરી. અને એ અક્ષર આ ગુણાતીતાનંદ સ્વામી છે એ પણ વાતો કરી. એ ગોપાળાનંદ સ્વામીએ 1905ની સાલમાં રત્ના ભગાઈ અને ડોસા ભગત ભાદરાના એમની પાસે જે અક્ષરની વાત કરાવેલી એ વાતો કહી. અને ભગતજી મહારાજે પોતે ગોપાળાનંદ સ્વામી થકી જે સાંભળેલી એ વાતો પણ કરી. એમાં કેશવ જીવનદાસનો એક પ્રસંગ કયો કે કેશવ જીવનદાસ કરીને એક સાધુ હતા, હિન્દુસ્તાની આ સાધુ, પણ વડતાલની અંદર રહેતા, ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કરતા. એક વખત અમદાવાદની અંદર ગયા અને એ વખતે ત્યાંના એક સંતે વાત કરી કે તમે અમદાવાદ દેશના થઈને વડતાલની અંદર રહો છો, માટે તમારું કલ્યાણ નહીં થાય.
આવી વાત કરી ત્યારે એકદમ એ મૂંઝાઈ ગયા અને તરત વડતાલ ગયા અને ત્યાં ગોપાલ સ્વામી નહોતા એટલે નાવલી ગયા અને નાવલીમાં ગોપાલ સ્વામી પાસે જઈ અને એકદમ રોવા લાગ્યા. સ્વામીએ કીધું કેમ, શું થયું? એટલે એમણે કીધું કે મને પેલા દેશના એવું કહે છે કે તારું કલ્યાણ નહીં થાય. ગોપાલ સ્વામી કહ્યું કે હું તને છતી દેહે અક્ષરધામ બતાવીશ. અને થોડા વખત પછી ગોપાલ સ્વામી વડતાલ પધાર્યા. ગુણાતીતાનંદ સ્વામી પણ એ વખતે ત્યાં પધારેલા અને કેશવ જીવનદાસને કહ્યું કે મેં તને કહેલું કે હું તને છતી દેહે અક્ષરધામ બતાવીશ, આ ગુણાતીતાનંદ સ્વામી અક્ષરધામ છે. ભગતજી મહારાજે કહ્યું કે આ વાત જ્યારે ગોપાલ સ્વામીએ કરેલી એ વખતે હું હાજર હતો ને મુખોમુખ ગોપાલ સ્વામી થકી અમે આ વાત સાંભળેલી છે. આવા ઘણા બધા પ્રસંગોની વાત કરી મહુવાના હરિભક્તોને ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે એવી નિષ્ઠા દ્રઢ કરાવી. અને ત્યાર પછી તો જે કોઈ ભગતજી મહારાજને યોગમાં આવે અને આ વાત કરતા. અને સંવત 1920ની સાલની અંદર ગુણાતીતાનંદ સ્વામીએ જ્યારે ભગતજી મહારાજને સાક્ષાત્કાર કરાવ્યો અને સાક્ષાત્કાર કરાવ્યા પછી તો ભગતજી મહારાજે આ અક્ષરની મોરલી વગાડવા માંડી. મહુવાના વિઠ્ઠલભાઈ પોતે વાત કરતા કે આ પ્રાગજી ભક્તે માયાથી પર રહી ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે, ગુણાતીતાનંદ સ્વામી અક્ષર છે એવી મોરલી વગાડી, તેથી પ્રકૃતિ પુરુષ સુધી મોટા મોટાના પણ ધ્યાન છૂટી જાય એવી મોરલી ભગતજી મહારાજે પોતે વગાડી અને બધાને અક્ષરની નિષ્ઠા દ્રઢ કરાવી. ગુણાતીતાનંદ સ્વામી પોતે જુનાગઢની અંદર વિરાજમાન હતા અને ભગતજી મહારાજને વાતો કરવાનું એમણે સોંપેલું. એ વખતે મેવાસાના હરિભક્તો કરસનજી વિપ્ર અને હરજીવનભાઈ શંકર મહારાજ વગેરે ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા આવ્યા. ભગતજી મહારાજ વાતો કરતા હતા. એ વખતે આ કરસનજીભાઈ વિપ્ર એટલે કે કૃષ્ણજી દાને સંકલ્પ થયો કે ગુણાતીતાનંદ સ્વામીને બધા મોટા કહે છે તો કેવા મોટા હશે? અને ભગતજી મહારાજે અંતર્યામીપણે આ કરસનજી વિપ્રનો સંકલ્પ જાણીને કહ્યું કે ગુણાતીતાનંદ સ્વામી તો અક્ષર બ્રહ્મનો અવતાર છે, માટે બીજો કોઈ સંકલ્પ કરશો માં. તો આવી રીતે જે કોઈ એમના યોગમાં આવે અને ભગતજી મહારાજ અક્ષરની નિષ્ઠા એ દ્રઢ કરાવતા. રાજકોટથી મંગળજી શેઠ, મંગળજી ઠક્કર અને વાલા ભગત અને 200 જણનો સંઘ ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે જુનાગઢ આવ્યો. ગુણાતીતાનંદ સ્વામી એ વખતે જુનાગઢમાં નહોતા, વંથલીની અંદર હતા, એટલે બધા ત્યાંથી વંથલી આવ્યા. અને એ વખતે આ મંગળજી ઠક્કર એમણે ભગતજી મહારાજ કથા વાર્તા કરતા હતા, એમને પ્રશ્ન પૂછ્યો કે અક્ષરધામની વાત થાય છે તો અક્ષરધામ શું છે? ગુણાતીતાનંદ સ્વામી એ વખતે ત્યાં બાજુમાં સૂતા હતા. ભગતજી મહારાજે એમને નિર્દેશીને કીધું કે આ સૂતા છે એ જ અક્ષરધામ છે. એમ 200 જણના સંઘને પણ ગુણાતીતાનંદ સ્વામી ભગતજી મહારાજે આ ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે એવી નિષ્ઠા દ્રઢ કરાવી. ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢની અંદર હતા. એ વખતે ગઢડાથી મનજી ઠક્કર સ્વામીનો સમાગમ કરવા આવ્યા. આ મનજી ઠક્કર એટલે હરજી ઠક્કરના પોતે દીકરા.
અને ગઢડાથી સમાગમ કરવા આવવું એ દુષ્કર કહેવાય, છતાં પણ સ્વામીનો મહિમા સમજીને સમાગમ કરવા આવ્યા. એ વખતે ભગતજી મહારાજ સભાની અંદર વાતો કરતા હતા. ગઢડા પ્રથમનું 21, 63, 71 આ બધા વચનામૃતના આધારે અક્ષર બ્રહ્મનો ખૂબ મહિમા કહ્યો અને અક્ષર બ્રહ્મના મહિમાની વાત કરી. ત્યાં ગુણાતીતાનંદ સ્વામી બેઠેલા, એમણે કીધું કે પ્રાગજી મજકૂર વયો ગયો, એટલે કે મુદ્દો ચાલ્યો જાય છે. એ વખતે મનજી ઠક્કરે પ્રશ્ન પૂછ્યો કે સ્વામી મજકૂર શું? ત્યારે ભગતજી મહારાજે કીધું કે આ જે બધી અક્ષર બ્રહ્મની વાતો કરી આ ગુણાતીતાનંદ સ્વામી છે એ જ અક્ષર બ્રહ્મ છે એમ સમજવું એ જ મજકૂર છે. આમ ભગતજી મહારાજે મોટા મોટાને પણ ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે નિષ્ઠા.